આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli મોડાસામાં છેલ્લા 3 દિવસથી વીજ ધાંધિયાને લઈને લોકો રસ્તા પર ચક્કાજામ કરી રહ્યા છે. મોડાસામાં છેલ્લા 3 દિવસથી રાત્રિના સમયે વીજળી ગુલ થઈ જાય છે. યુજીવીસીએલની કચેરી સામે જ લોકોએ રસ્તો બ્લોક કર્યો છે. શહેરમાં છેલ્લા 3 દિવસથી રાત્રિના સમયે વીજળી ગુલ થતા જ લોકોમાં રોષ જોવા મળ્યો છે. રાત્રિના 9 કલાક દરમિયાન યુજીવીસીએલ દ્વારા વીજકાપ મૂકવામાં આવતા જ લોકો રસ્તા પર બેસી અને વિરોધ નોંધાવ્યો છે. પોલીસ દ્વારા અધિકારીને જાણ કરાતા જ અધિકારી કચેરી પહોંચ્યા છે. અધિકારીએ લોકોની પરથી મુશ્કેલી દૂર કરી આશ્વાસન આપતા મામલો ઠારે પડ્યો છે.
કાયમ 3 દિવસથી 8:45 વાગે એટલે લાઇટ બંધ કરવાનું. અહીંયા ગાડી આવો, એને ફોન કરો બોલા સાહેબને, તો પણ બોલા સાહેબ આવતા નથી ને એમ કહે છે. કાલે મારો ફોન લાગી ગયો હતો તો કે આ ફીડર બગડી ગયું છે, એના બદલે અમે નવું ફીડર લગાવવાના છીએ.
3 દિવસથી ચાલે.
3 દિવસથી ફીડર નથી લગાવી શકતા, એટલે નવાઈની વસ્તુ છે.
ફોન બી કોઈ ઉપાડતા નહીં.
અને ફોન બી ઉપાડતા નથી. હું ફોનને બતાવું મારા મોબાઈલમાં કેટલા ફોન લગાવેલા છે.
છોકરો પરીક્ષા ચાલુ છે અત્યારે.
અને છોકરાઓની પરીક્ષા ચાલુ, ઘરમાં કોઈ બીમાર માણસ હોય એ બધાને કરવાનું શું?
હા, બરોબર. છોકરો રૂવે છે, મારે રિઝલ્ટ શું આવે કે પરીક્ષા ચાલુ છે.
અને બધી બાબતોમાં એક જ વસ્તુ છે કે એમને પોતાના એસઆરએમમાં તો ગાડી લાઇટો ચાલુ પડી રહેવાનું અને અહીંયા ગાડી બીજાને હેરાન કરવાના.
જે લાઇટનો પ્રશ્ન છે એ આવતીકાલે 12 વાગ્યા પહેલાં એમનો સોલ્યુશન આવી જશે. અને જે 3 દિવસથી જે પ્રશ્ન હતો એની અંદર સબસ્ટેશન, મોડાસા સબસ્ટેશન જે છે એની ઇન્ડોર કેબલ બળી ગયેલો હતો, જેના કારણે આખું ફીડર બંધ હતું. એ ફીડરને ચાંદટેકરી સબસ્ટેશનમાંથી સહારા ફીડરમાંથી જે લાઇન જોડી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરેલો હતો. એના કારણે ઓવરલોડના કારણે જે પણ સમસ્યા હતી, જે આવતીકાલે કેબલ કીટ રિપેર કરાવીને 12 વાગ્યા પહેલાં એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, છેલ્લા 3 દિવસથી 9 વાગ્યાની પછી જ લાઇટ જતું હતું, એવું કારણ કેમ સાહેબ?
બસ એ ઓવરલોડના કારણે જે કે લોડ ચેન્જ કર્યો હતો, બે જે ફીડર ભેગા હતા, લોડ ચેન્જ કર્યો હતો, ઓવરલોડ હતો, એના કારણે જે પણ ટ્રિપિંગ આવતા હતા.
આગામી દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે કે નહીં?
આ પરિસ્થિતિને અમે જે પણ એનો સોલ્યુશન લાવી દઈશું, આવી પરિસ્થિતિ નહીં રહે.